નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અમદાવાદમાં મડઈજા માડુના સ્નેહ મિલનમાં કુટુંબ મેળો યોજાયો. મૂળ માંડવીના અને અમદાવાદ રહેતા પરિવારોએ એકઠા થઈ સંસ્મરણો તાજા કર્યા. રામ સેતુ માંડવી kutch Karnavati ગ્રુપ અમદાવાદ આયોજિત મડઈજા માળું, કે જેમાં અમદાવાદ, ગાંધીનગર રહેતા હોય તેવા પરિવારોનું સ્નેહમિલન તાજેતરમાં સદવિચાર પરિવાર સેટેલાઇટ અમદાવાદ ખાતે યોજાયું હતું. વ્યવસ્થાપક કમિટીના ઉદયભાઈ કારાણી, કિશોરભાઈ શાહના સ્વાગત તેમજ પ્રસંગ પરિચય સાથે સાથે ભવિષ્યમાં યોજાનાર કાર્યક્રમોની રૂપરેખા સવિસ્તાર જણાવી હતી. પ્રારંભે કુમારિકાઓના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સંગીત વિશારદ સ્તુતિ કારણીએ ગણપતિ વંદના રજૂ કરી હતી. આ પ્રસંગે માંડવી કે તેની આસપાસના ગામોના એકસો એકાવન પરિવારો અમદાવાદમાં સ્થાયી થયા છે. તેઓને માળાના મણકાની જેમ એકબીજામાં પરોવવા માટે વોટ્સએપ ગ્રુપની રચના અંગેની સંપૂર્ણ માહિતી નીતિનભાઈ ચાવડાએ આપેલ હતી. તેઓના વચ્ચે પારિવારિક સંબંધો સ્થાપિત થાય એ માટે ફ્યુઝન હોસ્પિટલના ડૉક્ટર હિમાંશુ શાહ, નેક્સસ નમકીનના હરેશભાઈ સેંઘાણી, ધવલભાઈ સોની, કીર્તિભાઈ માંડલિયા, એડવોકેટ કીર્તિભાઈ માંડલિયા, પાર્થ દવે, ભૈરવીબેન વૈદ, દિનેશભાઈ માકડ, વિપુલભાઈ કોટક, રમણીકલાલ કંદોઈ વગેરેએ પોતાના પરિવારના પરિચયની સાથે સાથે માંડવીના જૂના સંસ્મરણોને તાજા કર્યા હતા. સૌને એક થવાનો કોલ આપ્યો હતો. તો આર્થિક સહયોગ મેળવવા ડોલરભાઈ કાનાણીએ દાતાઓને અપીલ કરતા દાનની સરવાણી વહેતી થઈ હતી. સ્નેહમિલનના આ કાર્યક્રમનું સફળ સંચાલન વ્યવસ્થાપક કમિટીના ઈશ્વરલાલ ગણાત્રાએ, જ્યારે આભાર દર્શન શિરીષભાઈ સનિશ્ચરાએ કરી હતી. આ પ્રસંગે ભાવ વિભોર થતા કુટુંબ પરિવારોના આંખમાં હર્ષના આંસુઓ વહેતા જોઈ વ્યવસ્થાપકોની મહેનત રંગ લાવી હતી. અહેવાલ દિનેશ શાહ.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.